નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું મારું જ્ઞાન યુટ્યુબ ચેનલ. દોસ્તો, જોવાના છે આજના બ્રેકિંગ ન્યૂઝની અંદર સૌપ્રથમ વાત કરીશું બાર હજારની સહાય આપવામાં આવશે, કોને દોસ્તો મળશે તેની પણ માહિતી ટૂંક સમયમાં મળી જશે. દ્વારકાની અંદર આભ ફાટ્યું, ચૌદ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મૂકવામાં આવી છે, ભૂપેન્દ્ર દાદાનો મોટો નિર્ણય. ત્યાર પછી જોવાના છે ગુજરાતમાં માત્ર પાંચ રૂપિયામાં ભાડે મળશે ઘર, સરકારે શરૂ કરી નવી યોજના. ત્યાર પછીના સમાચાર મિત્રો જોઈએ, ગુજરાતમાં એક સાથે ચાર ચાર સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી, જાણો ક્યાં ભૂક્કા બોલાવશે વરસાદ. ત્યાર પછીના જોવાનું છે વાહનનું પીયુસી ટેક્સ વીમો બધું તૈયાર રાખજો, હવે ઓટોમેટિક્સ ઈ ચલણ ફાટશે, તેના પર મિત્રો વિગતવાર ચર્ચા કરવાના છીએ. હવે મોટી દુર્ઘટના ટળશે, ત્રણ સેકન્ડ પણ આંખ બંધ થશે તો ઊંઘ ઉડાવશે આ ડિવાઇસ, જાણો કેવી રીતે કામ કરે છે તેનો સંપૂર્ણ માહિતી. તો દોસ્તો આ માહિતી આજના વિડીયોની અંદર આટલી માહિતી મેળવવાના છે, તો ખાસ વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. જોઈએ ચાલો તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ જોઈએ તો બાર હજારની સહાય આપવામાં આવશે. કઈ યોજના? નમોશ્રી યોજનાની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સગર્ભા તથા ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજના રાજ્ય સરકારે જાહેરાત કરી છે. તેના માટે સાતસો ને પચાસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. જે અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમ જય સહિતના સગર્ભને બાર હજારની સહાય આપવામાં આવશે, જે પહેલા છ હજાર હતી, પરંતુ હવે તેને વધારીને બાર હજાર કરી દેવામાં આવી છે. સામાજિક ન્યાય અને અધિકારિકતા વિભાગ માટે છ હજાર એકસો ને ત્રાણું કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો આ તમામ મહિલાઓને બાર હજારની સહાય છે તે આપવામાં આવશે. જો ત્યાર પછીની અંદર દ્વારકાની અંદર આભ ફાટ્યું, ચૌદ ઇંચ કરતા વધારે વરસાદ ખાબક્યો. કલ્યાણપુર પંથકમાં બે કલાકમાં છ પોઈન્ટ છ ઇંચ વરસાદ સાથે હાલ સુધીના ચૌદ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ખંભાળિયા પંથકમાં સાત ઇંચ, દ્વારકા અને ભાણવડ પંથકમાં પાંચ થી છ ઇંચ વરસાદ ખાબક્યો છે. હવામાન ખાતાની આગાહી મુજબ દ્વારકા જિલ્લાના સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો છે. ગત રાત્રે ગાજવીજ સાથે શરૂ થયેલા ધોધમાર વરસાદ હાલ પણ સમગ્ર જિલ્લામાં તરબડ તરબોળી રહ્યો છે, તેના દ્રશ્યો સામે આવ્યા હતા. ગત રાત્રે કલ્યાણપુર પંથકમાં બે કલાકમાં છ ઇંચ વરસાદ થાય છે, હાલ ચૌદ ઇંચ વરસાદ પડ્યો છે. ખંભાળિયા પંથકમાં સાત ઇંચ વરસાદ, દ્વારકા અને ભાણવડ પંથકમાં પાંચ થી છ ઇંચ વરસાદ ખાબક્યો હતો. હજી પણ હવામાન વિભાગની ફૂલ આગાહી આપવામાં આવેલ છે. ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મુકાય, ભૂપેન્દ્ર દાદાનો મોટો નિર્ણય. જોઈએ બાગાયતી પાકોના સંગ્રહ માટે પાંચ હજાર મેગાટન મોટા અને દસ હજાર મેગાટન ક્ષમતા ધરાવતા કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા રાજ્ય સરકાર દ્વારા પચાસ ટકા સહાય આપવામાં આવશે. નવી યોજના અંતર્ગત ખેડૂતોને એકમ દીઠ મહત્તમ રૂપિયા ત્રણસો ને સત્તાણું લાખ સુધીની સહાય આપશે, જે credit link bank aided subsidy તરીકે ચૂકવાશે.
રાજ્યના ખેડૂતોને સમૃદ્ધ અને સર્વનિર્ભર બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા એક પછી એક સતત ખેડૂતલક્ષી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલા વર્ષો દરમિયાન બાગાયતી પાકોનું વાવેતર અને ઉત્પાદન વધ્યું છે. બાગાયતી ઉપજોનો બગાડ અટકાવવા તેમજ ખેડૂતોનો સારો બજાર ભાવ મળી રહે તે માટે સરકાર દ્વારા નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો દોસ્તો, આ તાજેતરની અંદર મુકાણેલી નવી યોજના છે. જોઈએ ત્યાર પછી ગુજરાતમાં માત્ર પાંચ રૂપિયામાં ભાડે મળશે ઘર, સરકારે શરૂ કરી નવી યોજના. ગુજરાત સરકારે બજેટમાં શ્રમિક બસેરા યોજનાની જાહેરાત કરી હતી, જે અંતર્ગત ગુજરાતના ત્રણ મોટા શહેરોમાં શ્રમિકો માટે હંગામી આવાસ યોજના મુખ્યમંત્રીના હસ્તે આજે ખાતમુહૂર્ત કરાયું. શ્રમિક બસેરા યોજનાની મુખ્યમંત્રીના હસ્તે શરૂઆત કરવામાં આવી છે. પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસની યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું છે. આ યોજના હેઠળ પ્રતિદિન પ્રતિ વ્યક્તિ પાંચ રૂપિયામાં બાંધકામ શ્રમિક તથા તેમના પરિવારને આશ્રય આપવામાં આવશે. આ યોજના થકી ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય સ્થાન રહેવાનો લાભ આપવામાં આવશે. સરકારનો લક્ષ્યાંક છે જેમાં સો વર્ષથી નાની ઉંમરના બાળકોને વિના મૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. શ્રમિકો માટે ગુજરાતના ત્રણ મોટા શહેરોમાં પંદર હજાર હંગામી આવાસ બનાવવામાં આવશે. તો આ શ્રમિકો માટે ખૂબ અગત્યના સમાચાર હતા. તેમને મળશે માત્ર પાંચ રૂપિયામાં ભાડે ઘર. જોઈએ ત્યાર પછી ગુજરાતમાં એક સાથે ચાર ચાર સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી, જાણો ક્યાં બોલાવશે ભૂક્કા વરસાદ. ગુજરાતમાં એક સાથે ચાર સિસ્ટમ મંડરાઈ રહી છે. આ સિસ્ટમ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદને ખતરો લઈને આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે પુનર્વસુ નક્ષત્રને કારણે જુલાઈ મહિનામાં અંતિમ દિવસોમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. વીજળીના કડાકા ભડાકાને કારણે ખાસ કરીને પશુઓની મોટી માત્રામાં નુકસાની થશે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે. સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં અતિભારે વરસાદની આગાહી છે. પોરબંદર, રાજકોટ, જુનાગઢ, જામનગર રેડ એલર્ટ પર છે, જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર ઓરેન્જ એલર્ટ છે. ત્યાર પછી વાત કરીએ તો બોટાદ, અમરેલી, ભાવનગરમાં પણ ઓરેન્જ એલર્ટ છે. બીજી તરફ સૌરાષ્ટ્રમાં ત્રણ ડેમો છલકાઈ હાઈ એલર્ટ પર મુકાયા છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકાણું થી વધારે તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ પોરબંદરમાં ચૌદ ઇંચ જેટલો પડ્યો હતો. તો જામનગરમાં ધ્રોલમાં વીજળી પડતા બે લોકોના મોત પણ થયા છે. તો આ તમામ ગુજરાતના વરસાદના સમાચાર એક સાથે. ત્યાર પછી જોઈએ દોસ્તો, વાહનનું પીયુસી, ટેક્સ, વીમો બધું તૈયાર રાખજો, હવે ઓટોમેટિક નીકળશે ઈ ચલણ. તો દોસ્તો ખાસ તૈયાર રહેજો. વાહન ચાલકો માટે ખાસ અગત્યના સમાચાર. પીયુસી, ટેક્સ અને વીમો બાકી હશે તો ટોલ પ્લાઝા પર ઈ ચલણ આપોઆપ જનરેટ થઈ જશે તેવી સિસ્ટમ આવશે. આગામી એક મહિનામાં આ પ્રોજેક્ટ છે તે અમલ થઈ જશે. જો તમારી પાસે વાહનના પીયુસી, ટેક્સ, વીમો, પરમિટ કે ફિટનેસ મહિના ટેક્સનો ડોક્યુમેન્ટ્સ કરાવવાના બાકી હશે તો તાત્કાલિક અસરથી કરાવી લેજો, કારણ કે ગમે ત્યારે તમારા નામે ચલણ ફાટી શકે છે. વાહન વ્યવહાર વિભાગે ઈ ટેક્સ પ્રોડક્ટ્સ અંતર્ગત ઓટોમેટિક ઈ ચલણ સિસ્ટમ લાવી રહ્યું છે.
ત્યાર પછીના જોઈએ દોસ્તો, હવે મોટી દુર્ઘટના ટળશે, કેમ કે ત્રણ સેકન્ડની અંદર આંખ બંધ થશે તો ઊંઘ ઉડાવશે આ ડિવાઇસ. એવું ન્યૂ નવું ડિવાઇસ છે, તે કેવી રીતે કામ કરશે જોઈએ. સિક્યુરિટી ગાર્ડ હોય, આઈસીયુમાં કામ કરતા ડોક્ટર્સો હોય, લોંગ ડ્રાઈવ કરતા ડ્રાઈવર્સ હોય, લેટ નાઇટ સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી. જોકે કોઈકવાર કોઈ પણ વ્યક્તિ ત્રણ સેકન્ડથી વધારે સમય માટે આંખ બંધ રાખશે તો ડિવાઇસ અલાર્મ વાગશે અને તરત તેમને છે તે ઊંઘમાંથી જગાડશે. તો આ છે એક મોટી સિદ્ધિ છે ગુજરાતના વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવેલી. તો દોસ્તો, આ હતા ખાસ અગત્યના સમાચારો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું કંઈક આવી જ માહિતી સાથે.